Welcome friends to Mumma's Yummy Kitchen. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ યમી યમી બદામ ચોકલેટ. તમે જોઈ શકો છો કેટલી સરસ બને છે અને નવરાત્રિનો આ પાવન અવસર છે તો પ્રસાદી માટે પણ બનાવી શકીએ છીએ, કોઈ મહેમાન આવવાના હોય તો પણ બનાવી શકીએ છીએ. બાળકોને, મોટાને, બધાને જ ચોકલેટ બહુ જ ભાવતી હોય છે. તો ચલો આપણે આજ આ સરસ મજાની ચોકલેટ બદામની રેસીપી બનાવીએ. તો ચલો ઝડપથી આપણે બનાવી દઈએ.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં 300 ગ્રામ બદામ જે છે એ લઈ લીધી છે. બદામ છે આપણે કોરી જ લેવાની છે. સાથે મેં અહીંયા 8 ચમચી ખાંડ લીધી છે, આ મારું માપ છે પરફેક્ટ. અને 4 ચમચી જે છે પાણી લીધું છે. તો સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરી અને તમે જોઈ શકો છો કે નોનસ્ટિક વાસણ મેં લઈ લીધું છે. હવે ખાંડ નાખી દીધી છે, એ પછી આપણે તરત જ પાણી નાખી દેવાનું છે. ખાંડ અને પાણી જે છે એ તરત ઓગળી જાય પછી આપણે બદામ નાખીશું, ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તમે જોઈ શકો છો ખાંડ અને પાણી સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આની આપણે ચાસણી નથી બનાવવાની. ખાંડ ઓગળે એટલે તરત જ આપણે બદામ જે છે એ નાખી દેવાની છે. અને હવે આપણે બદામને જે છે એ આ મિશ્રણ સાથે મિક્સ કરી દેવાની છે. અને જ્યાં સુધી ખાંડ જે છે બધી જ બદામમાં સરસ રીતે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર રહેવા દેશું એકદમ ધીમા તાપે. તો ખમિયા આપણે 2 મિનિટ જ થશે. તમે જોઈ શકો છો કે મિશ્રણ જે છે બદામ સાથે એકદમ સરસ મિક્સ થવા માંડ્યું છે. તો હવે આપણે જે છે એ એકદમ ખાંડ જે છે બુરુ ખાંડ જેવી થઈ જશે. હજુ આપણે 5 મિનિટ રાખશું, 5થી 10 મિનિટ થશે આ પ્રોસેસ થતાં. મેં અહીંયા નોનસ્ટિક વાસણ એટલે જ લીધું છે કે આપણને બળવાની કે એવી કંઈ ચિંતા ના રહે. તો હજુ આપણે મળીશું 3થી 4 મિનિટ પછી. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ખાંડ જે છે તમે બુરુ ખાંડ નાખ્યું હોય એવું લાગવા માંડશે અને એકદમ સરસ રીતે બદામ ખાંડનું મિશ્રણ બહુ જ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા આ પ્રોસેસમાં લગભગ 5થી 7 મિનિટ જ થશે, એટલે તમે એવું કહી શકો છો કે આ બધું જ બનતા 15 જ મિનિટમાં આપણી જે છે એ બદામ છે તૈયાર થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો એક મોટી ટેબલ સ્પૂન અમૂલ બટર જે છે એ નાખ્યું છે, સોલ્ટેડ બટર. એનાથી શું થશે, એનાથી આપણી જે આ બદામ છે એનો શાઇનિંગ આવશે, એનો કલર આવશે. તો આપણે આ બટર અને બદામને મિક્સ કરી અને પછી અહીંયા મેં બટર પેપર લઈ લીધું છે. પહેલાં આપણે આ મિક્સ કરી લઈએ.
જોઈ શકો છો કે બટર પણ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મેં બટર પેપર લઈ લીધું છે. બટર પેપર એટલા માટે કારણ કે આપણે જે બદામ છે એ એકબીજા સાથે ચોટે નહીં, બટર પેપર ઉપર સહેલાઈથી ઠંડુ થઈ જશે. તો અહીંયા હું બટર પેપર ઉપર આને ઠંડુ થવા માટે મૂકી દઈશ. આ બિલકુલ ઠંડુ થઈ જાય પછી આપણે નેક્સ્ટ પ્રોસિજર કરશું. તો ત્યાં સુધી તમે લેફ્ટ હેન્ડ સાઈડ છે એ મારી ચેનલનું સબસ્ક્રાઈબ બટન છે એ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લ્યો. અને હવે આપણે મળીશું બદામ એકદમ ઠંડી થઈ જાય પછી. તો મળીએ પછી. તો લગભગ 15-20 મિનિટ જેવું મેં બદામને બિલકુલ ઠંડી થવા દીધી છે. તમે જોઈ શકો છો કે બદામ જે છે એક એક એકદમ અલગ અલગ છૂટી પડી ગઈ છે અને આવી જ આપણે જોઈએ છીએ. અને અહીંયા મેં જે છે એ મિલ્ક ચોકલેટ કમ્પાઉન્ડ જે છે એ ચોકલેટના જે લાટા આવે છે એનો ઉપયોગ કર્યો છે. અહીંયા મેં મારી પાસે ઓવન છે તો ઓવનમાં એક જ મિનિટમાં મેલ્ટ થઈ જાય છે. તમે જોઈ શકો છો. આપણે આવી રીતે મેલ્ટ ચોકલેટ લેવાની છે. તમે વ્હાઈટ, ડાર્ક કોઈ પણ લઈ શકો છો. અને જો ઓવન ના હોય તો તમે બોઇલર પદ્ધતિથી પણ ચોકલેટ મેલ્ટ કરી શકો છો. તો હવે આપણે બધી બદામ જે છે એને આપણે એકદમ ઊંડા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આપણે આમાં જે આ ચોકલેટનું જે આ ફોર્મ છે, જે ચોકલેટ છે આપણે આમાં કરવાનું છે, પણ કેવી રીતે કરવાનું છે એ જ મેઇન છે. એ ખાસ સ્ટેપ ફોલો થવા જોઈએ. આ જે સ્ટેપ હું અત્યારે કરીને બતાવું છું એ આપણે 15 વાર કરવાનું છે, 15 ટાઈમ્સ. તો ચલો હું તમને કરીને બતાવું. અહીંયા મેં એક મોટું ચમચ જે છે એ આ બધા માટે લઈ લીધું છે. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો હું એક આખી ચમચી બદામ જે છે, બદામની ઉપર જે છે ચોકલેટ આવી રીતે આપણે એમાં બધી જ જગ્યાએ સ્પ્રેડ કરી દેવાની છે. અને પછી આપણે એક ચમચીથી એક જ બાજુ બદામને અને ચોકલેટને મિક્સ કરવાનું છે. હું ફરીથી એકવાર કરીને બતાવું છું. આપણે આ 15 વાર કરવાનું છે. એવી જ રીતે આપણે ચોકલેટને પાથરી દઈશું અને એક જ બાજુ આપણે એને મિક્સ કરતા રહીશું.
એકદમ નીચે સુધી ચોકલેટ જે છે એ પહોંચવી જોઈએ, મિક્સ થવી જોઈએ. એના માટે જે છે વાસણને હંમેશા આપણે આવી રીતે પકડશું અને એકદમ નીચે સુધી ચોકલેટ પહોંચે એ માટે આપણે ઊંડું વાસણ લેવાનું છે અને આવી રીતે કરવાનું છે. તો આપણે આ 15 વાર કરીશું. તો હું આ 2 વાર કરી ચૂકી છું, બાકીનું કરી અને હું તમને બતાવું છું.
તો હવે અહીંયા મેં 15 કોટ કરી લીધું છે. તમે જોઈ શકો છો બદામ સરસ રીતે ચોકલેટથી કોટ થઈ ગઈ છે. તો અહીંયા 12 અથવા 15 તમે તમારી ઈચ્છા મુજબ કોટ કરી શકો છો. 12થી 15 ઇનફ થઈ જશે. ચોકલેટના લાટા મેં અહીંયા 100-100 ગ્રામના 2 વાપર્યા છે, કેમ કે મારી બદામની જે છે ક્વોન્ટિટી વધારે છે એના માટે. તો હવે હું તમને ચોકલેટ બદામ જે છે એ કટ કરીને બતાવું છું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ બદામ જે છે એ ચોકલેટમાં પૂરેપૂરી કોટ થઈ ગઈ છે. જો તમે ચોકલેટમાં કોટ કરો તો વ્હાઈટ અથવા ડાર્ક ચોકલેટ પણ કરી શકો છો અને આનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. મહેમાન આવવાના હોય, બાળકોને, મોટાને, બધાને જ ભાવે છે. પ્રસાદમાં બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો. તો આવી જ અવનવી વાનગીઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન ઉપર ક્લિક કરો અને કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ બદામ ચોકલેટ તમને કેવી લાગી. Have a nice day, have a good life.